rajkot જિલ્લાના ધોરાજીમાં માવઠાનો માર, ખેડૂતોને પાકનો ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. rajkot જિલ્લાના ધોરાજીના ફરેણી રોડ પરના ખેડૂતોને કમોસમી વરસાદ કમર તોડી નાખે એવા ઉમઠાનો મારથી ખેડૂતોના માથે પાકને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. 4 દિવસથી સતત કમોસમી વરસાદ અને 4 દિવસથી સૂરજ ઉગ્યો નથી અને પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ, મગફળી જેવા પાકોને તડકે અને તાપની જરૂરિયાત હોય તે પણ મળતા નથી અને ભેજભર્યું વાતાવરણ સાથે કમોસમી વરસાદને કારણે પાકોનું ભારે નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂતો માટે માઠા પરિણામોથી ખેડૂતો ચિંતાતુર બની રહ્યા છે. ધિરાણ અને વ્યાજે નાણાંનો વ્યવહાર કરીને મોંઘા ભાવના બિયારણો અને જંતુનાશક દવાઓ છંટકાવ કરી અને પાકોનું વાવેતર કરવામાં આવ્યું હોય અને હમણાં વેકેશન બાદ પોતાના સંતાનોની સ્કૂલની ફી ભરવાની આવશે ત્યારે ખેડૂતોને પાકમાં ભારે નુકસાન થતાં મોટી મુસીબત આવી પડી છે. કુદરતી આફતથી ઘેરાયેલા ખેડૂતો હવે નવું વાવેતર કરવું કે નહીં અને વાવેતર કરવા માટે ના નાણાં પણ રહ્યા નથી. તે ધોરાજીના ફરેણી રોડ પર ખેડૂતોની મીઠી દશા બેઠી છે અને ખેડૂતો સરકાર કોઈપણ પ્રકારની સહાય ચૂકવવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે.
અને વિગત કમોસમી બાબત.
જમનભાઈ રૂપાપરા, ફરેણી, બરોબર. કમોસમી વરસાદ થતાં ખેડૂતને બહુ મોટું નુકસાન થયું છે. જેવા પાક કે કપાસ, સોયાબીન, મગફળી અને ડુંગળી, તમામ પાકને બહુ મોટું નુકસાન થયું છે અને કપાસને તો બહુ મોટી નુકસાની આવે.
કપાસમાં કઈ
ત્યાર માલ કમ્પ્લીટ હતો અને માલ બગડી ગયો, બરોબર. એ રીતે મગફળીમાં પાછળા પલળી ગયા, માંડવી બગડી ગઈ અને અત્યારે હજી પાછળ નીચે પાણી છે, એ બધું ભેજવાળું છે, બહુ મોટી નુકસાની છે.
મગફળીમાં?
મગફળી પાલો ઘાસચારો બધો ફેલ થઈ ગયો.
સોયાબીનમાં?
સોયાબીનમાં પાછળા હતા તે જે શીંગું પચકી ગઈ અને બહુ મોટું નુકસાન છે.
ડુંગળી?
ડુંગળીમાં પીળા પાન થઈ ગયા અને ગાંઠોમાં ઉપર પાણી લાગી જતા એ મોટી નુકસાની.
શું કહેશો સરકારને?
સરકારને પૂગે એટલું મદદ કરે યોગ્ય.
સરકાર મદદની વાત તો કરે છે, શું કહેશો, મદદ મળે છે ક્યારે?
સરકાર તાત્કાલિક યોગ્ય આનો નિકાલ કરે, બરોબર. આ ખેડૂતને મદદ કરે એમ, જે તે પાક ફસલ બધા નિષ્ફળ ગયા છે એમ.
મદદ મળે? તમારું નામ અને વિગત.
મારું નામ નિલેશભાઈ રામજીભાઈ ચવાડિયા, ગામ ધોરાજી. અત્યારે કમોસમનો 4-5 દિવસથી આ વરસાદ આવે, 12 વીઘાના સોયાબીન અત્યારે હાવ પલરી અને ખાક થઈ ગયા છે. અત્યારે બે મણે હાથમાં આવે એમ નથી, ખર્ચા ફૂલ થઈ ગયા છે.
સરકાર પાસે શું આશા?
સરકાર પાસે એટલી જ માગણી આપણી કે કાંઈ થોડીક સહાય કરે. અત્યારે બે મણે સોયાબીન હાથમાં આવે એમ નથી, ભૂકો બધો પલરી ગયો છે.
કેવી નુકસાની જશે?
નુકસાની અત્યારે આમ ગણો તો 100% છે, પણ 20% હાથમાં આવે એમ છે.
સરકાર સહાયની વાતો કરે છે, આપે કે નથી આપતી?
હવે સહાય વાતું તો કરે, હવે આપે ત્યારે ખબર પડે.
આ બધું નુકસાન કેના કારણે?
આ વરસાદના કારણે, અત્યારે કમોસમી વરસાદને કારણે નુકસાન થયેલ છે. અત્યારે બારે બાર વીઘાની અંદર હાવ રાખ થઈ ગયું છે.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.